નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું Hasmukh MCS Wale ચેનલની અંદર. દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ પીએમ કિસાનના હપ્તા આવે છે તમારે, તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી થવાનો છે. તો દોસ્તો, વિડીયો પૂરો જોવા માટે ખાસ વિનંતી છે, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જો તમે બે હજારના હપ્તા મેળવવાના મિત્રો ખરેખર હકદાર છો તો આ બીજા અન્ય આઠ લાભ મળે છે, જે હું તમને દોસ્તો આજના વિડીયોની અંદર બતાવવા જઈ રહ્યો છું. તો ખાસ કરીને નાનો એવો વિડીયો છે, વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. બે હજારના હપ્તા તો મળે છે, પરંતુ તેની સાથે સાથે અન્ય આઠ યોજના છે જેનો લાભ પણ તમે દોસ્તો એકદમ મફતની અંદર મેળવી શકો છો. તો કયા આ લાભ છે તેની માહિતી આપણે આજે મેળવવાના છીએ. પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને દર ત્રણ મહિને બે હજાર રૂપિયા છે તે આપવામાં આવે છે. આની માહિતી મિત્રો તમને હશે કે દર ત્રણ મહિને બે હજાર રૂપિયા એટલે કે એક વર્ષની અંદર ટોટલ છ હજાર રૂપિયા છે તે પીએમ કિસાન યોજનાની અંદર આપવામાં આવે છે, જે સીધા નાણાં સહાય મળે છે. આ યોજનાનો લાભ લેનાર ખેડૂતો સરકારની અન્ય વિવિધ યોજનાઓ માટે પણ પાત્ર બની શકે છે. મિત્રો, મેં તમને વિડીયોની પહેલા વાત કરી એ રીતે કે તમને જો આ બે હજારનો હપ્તો મળે તો બીજી એવી અન્ય કેટલી બધી યોજનાઓ છે, તેમાંથી હું આઠ યોજના તમારા સમક્ષ આજે રજૂ કરવાનો છે. તે યોજનાનો લાભ પણ તમે મેળવી શકો છો. અહીં કેટલીક મહત્વપૂર્ણ યોજનાઓની યાદી છે જે આજે આપણે જોવાના છીએ. તો દોસ્તો, સૌપ્રથમ યોજના છે તો કઈ? તો સૌપ્રથમ દોસ્તો પ્રથમ નંબરની છે પીએમ ફસલ બીમા યોજના, તેને ઇંગ્લિશમાં પીએમ એફ બી વાય કહેવામાં આવે છે. આ યોજનાનો લાભ પણ તમે લઈ શકો છો. આની અંદર શું હોય તો કે પાક નુકસાનની સામે વીમા સુરક્ષા, ઓછી પ્રીમિયમ દરે વ્યાજ કવરેજ આપવામાં આવે છે. કેમ કે તમે મિત્રો કોઈ એવી કુદરતી આફતી, વાવાઝોડું આવ્યું હોય, કોઈ પૂર આવ્યું હોય અને જો તમારો મિત્રો પાક નિષ્ફળ જાય તો આ પાકની સામે સરકાર તમને છે તે રક્ષણ આપતા હોય છે. પાક સહાય યોજના, આની અંદર તે અમુક અમુક ટકાવારી પ્રમાણે છે મિત્રો, વધુમાં વધુ પાંચ ટકા સુધીની સહાય સરકાર દ્વારા આપવામાં આવતી હોય છે. એમાં અમુક અમુક ટકા છે તે રાજ્ય સરકાર અને અમુક ટકા છે તે કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવે છે. તો બે હજારનો હપ્તો જે લોકો મેળવે છે તેમને આ યોજનાનો લાભ પણ મળી શકે છે, પીએમ ફસલ બીમા યોજના. ત્યાર પછી વાત કરીએ બે નંબર પર તો કે ખેડૂત ક્રેડિટ કાર્ડ યોજના, જેને આપણે કેસીસી કહીએ છીએ, ખેડૂત ક્રેડિટ કાર્ડ યોજના. આ યોજનાની અંદર શું હોય છે તો કે વ્યાજ રહિત એટલે કે વ્યાજ વગરના અથવા તો સાવ ઓછા વ્યાજ દરે લોન, ખેતી માટે સાધનો, બિયારણ, ખાતર ખરીદવા માટે મદદરૂપ થાય છે. કેસીસી કિસાન ક્રેડિટ જે કાર્ડ છે અથવા તો તેને કેસીસી લોન કહેવામાં આવે છે. તમે મિત્રો આજુબાજુની બેંકે જઈને જાણો કે મારે કેસીસી ની લોન લેવી, એટલે તમને મિત્રો બ્રાન્ચ મેનેજર છે તે સૌથી વધારે માહિતી ત્યાંથી આપશે. તો આ યોજનાની અંદર શું હોય છે તો કે હાવ વ્યાજ ન હોય. તમે મિત્રો ધારો કે પચાસ હજાર રૂપિયા બેંકમાંથી લીધા છે તો પચાસ હજારની સામે તમને મિત્રો તે વ્યાજ એ ઝીરો ટકા હોય છે અને સામે તમને સબસિડી આપવામાં આવે છે. એટલે કે મિત્રો વર્ષની અંદર ત્રણથી ચાર હજાર રૂપિયા છે તમને સબસિડી સામે મળતી હોય છે, વ્યાજ ભરવાનું થતું નથી, પરંતુ સામે સરકાર છે તે તમને ત્રણથી ચાર હજાર રૂપિયા સામે આપતા હોય છે. અથવા તો હાવ ઓછું વ્યાજ હોય છે, હોય તો એક ટકા જ, એક ટકા પણ વ્યાજ હોતું નથી, પોઈન્ટની અંદર વ્યાજ હોય છે. તો તમે મિત્રો આ યોજનાનો લાભ લઈ બિયારણ ખરીદી શકો, કોઈ સાધનો એટલે કે ટ્રેક્ટર લઈ શકો છો, કોઈ ખેતીવાડીના સાધનો લઈ શકો છો વગેરે ખરીદવા માટે મદદરૂપ થાય આટલા માટે આ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના છે તે લોન્ચ કરવામાં આવી હતી. અને આ મિત્રો બે હજારનો હપ્તો મળતો હોય તો આ યોજનાનો લાભ પણ તમે લઈ શકો છો. ત્રણ નંબરની વાત કરીએ યોજનાની, તો દોસ્તો પીએમ કૃષિ સિંચાઈ યોજના, જેમને પીએમ કે એસ વાય કહેવામાં આવે છે. પીએમ કે એસ વાય એટલે કે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના, જેની અંદર ટપક સિંચાઈ, સ્પ્રિંકલર માટે સહાય, પાણીના સચોટ ઉપયોગ માટેની સહાય. એટલે કે મિત્રો તમે ખેતીની અંદર અલગ અલગ પદ્ધતિ અપનાવી શકો છો, જેમ કે ટપક સિંચાઈ છે, સ્પ્રિંકલર જેમ કે મિત્રો ફુવારા પદ્ધતિ છે, પાણીની કોઈ પણ પદ્ધતિઓ અલગ અલગ હોય તેનો લાભ તમે આ યોજના હેઠળ મેળવી શકો છો. તો આ યોજનાનો લાભ પણ મિત્રો કોને મળે છે? બે હજારનો હપ્તો જે લોકોને મળવાપાત્ર છે તેવા લોકોને આ યોજનાનો લાભ મળી શકે છે. ત્યાર પછી તો કે પાંચમા નંબર પરની યોજના છે, જેમને પીએમ સ્વનિર્માણ યોજના, જેમ કે મફત શૌચાલય. મિત્રો મફત સંડાસ બાથરૂમ તમારે જે બનાવવું હોય શૌચાલય, તો આ યોજનાનો લાભ પણ ખાતેદાર છે, ખેડૂત ખાતેદાર દાવેદાર તેમને મળવા પાત્ર રહેશે. એટલે કે ઘરેલું શૌચાલય બનાવવા માટે નાણાકીય સહાય આપવામાં આવશે. મિત્રો આ યોજનાની અંદર બાર હજાર રૂપિયા જેટલી સહાય છે તે ખેડૂતને આપવામાં આવે છે. ખેડૂત મિત્રો ખેતરે શૌચાલય છે તે બનાવી શકે છે. તો ખાસ કરીને મિત્રો શાર યોજના આપણે જોઈએ. હજુ સુધી ઘણા બધા મિત્રોએ લાઈક નથી કરી ચેનલને, હજી મિત્રો શાર આપણે એવી યોજના જોવાના છે જે તમે ખૂબ જ ઉપયોગી થવાની છે. તો એક વખત દોસ્તો લાઈક કરી દેજો, નવા મિત્રો જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જોઈએ પાંચમા નંબરની યોજના શું છે જે બે હજારના હપ્તા મેળવનાર ખેડૂતને મળી શકે એવી છે. તો મિત્રો આયુષ્યમાન ભારત યોજના. દોસ્તો આપણે જોતા હતા તો કે પીએમ જેવાય યોજના, જેને આયુષ્યમાન ભારત યોજના તરીકે ઓળખવામાં આવે છે. આ યોજનાનો લાભ પણ બે હજારના હપ્તા મેળવનાર ખેડૂત મેળવી શકે છે, જેની અંદર પાંચ લાખ રૂપિયા સુધીની મિત્રો મફત મેડિકલ ઇલાજ એટલે કે ખાનગી અને સરકારી હોસ્પિટલની અંદર તમે કરાવી શકો છો. અત્યારે મિત્રો આની અંદર દસ લાખ સુધીની મફત છે તે સારવાર આપવામાં આવે છે અને પીએમ આયુષ્માન ભારત યોજના કહેવામાં આવે છે. તો આયુષ્માન કાર્ડ તમે મિત્રો જો કઢાવેલું હોય તો આ યોજનાની અંદર દસ લાખ સુધીની મિત્રો તમે મેડિકલ અને સરકારી ખાનગી હોસ્પિટલની અંદર સહાય મેળવી શકો છો, અથવા તો ત્યાં તમે મિત્રો તમે દાખલ થઈ અને તમે તમારી સારવાર કરાવી શકો છો. ત્યાર પછી વાત કરીએ છ નંબરની યોજના, તો કે પીએમ આવાસ યોજના ગ્રામીણ. મિત્રો હાલ જ તેના ફોર્મ શરૂ હતા, સર્વે પણ શરૂ હતો, જેનું નામ છે પીએમ એવાય જી યોજના.
દોસ્તો, આ પીએમ આવાસ યોજના ગ્રામીણ છે તેની અંદર ઘરની ઊભી રકમ માટે નાણાકીય સહાય, વધુમાં વધુ મંજૂરી માટે પણ રોજગારીઓ આપવામાં આવે છે. તો દોસ્તો, આની અંદર તમારે ઘર બનાવવા માટે મિત્રો સહાય પણ વધારી દેવામાં આવી છે. દોઢ લાખ જેવી સહાય છે તે આપવામાં આવશે. તો ખાસ કરીને ખેડૂત ખાતેદાર છે તેમને આ યોજનાનો લાભ લેવો હોય તો પીએમ આવાસ યોજના ગ્રામીણ તમારા આજુબાજુની જે કોઈ સરકારી કચેરી હોય અથવા તો ગ્રામ પંચાયતમાં જઈને તમારે માહિતી મેળવવાની રહેશે કે મારે પીએમ જે આવાસ યોજના છે ગ્રામીણ તેની અંદર લાભ લેવો, તો મિત્રો તેમને વધારે માહિતી ત્યાંથી તમે મેળવી શકો છો. તો ખાસ કરીને બે હજારના હપ્તા મેળવતા ખેડૂતોને આ યોજનાનો લાભ પણ મળી શકે છે. ત્યાર પછી દોસ્તો, હવે બાકી રહી છે બીજી બે યોજના, જેની અંદર ખૂબ અગત્યની યોજના સાત નંબર પર આવે છે, સોલાર પંપ યોજના. ખેતી માટે સોલાર પંપ ખરીદવામાં ખરીદવા પર સબસિડી, વીજળી વગર પણ સિંચાઈ શક્ય થઈ શકે છે. એટલે કે મિત્રો તમારે સોલાર પંપ જો જોઈતું હોય તો બે હજારનો હપ્તો મેળવનાર જે સ્પેશિયલ મિત્રો ખેડૂત છે તેમને આ યોજનાનો લાભ છે તે મળવા પાત્ર થાય છે. સો ટકા આ ખેડૂતને મળવા પાત્ર થતો હોય છે લાભ. તો સોલાર પંપ યોજનાનો લાભ તમે દોસ્તો મેળવી શકો છો. આના દ્વારા તમે તમારું લાઇટ બિલ પણ બચાવી શકો છો અને સબસિડી પણ સામે મળતી હોય છે. એટલે કે મિત્રો તમે લાઇટનું ઉત્પાદન કરી અને સોલાર દ્વારા છે તે સરકારની વીજળી પણ વેચી શકો છો અને તમારા જે ખેતરની અંદર મિત્રો તમારે પિયત કરવી હોય તો તેની અંદર પણ તમે એકદમ મફતની અંદર છે તે છે સોલાર દ્વારા પાઈ શકો છો. ત્યાર પછી જોઈએ દોસ્તો આઠ નંબરની યોજના, તો કે કિસાન રથ એપ, જેને આપણે ઈ નેમ આપણે ઈ નેમ પોર્ટલ તરીકે ઓળખીએ છીએ. આ છે તે ખૂબ અગત્યનું પોર્ટલ છે. પાક વેચાણ માટે ડિજિટલ પ્લેટફોર્મ, સીધા બજાર સાથે જોડાણ. એટલે કે જો આ યોજનાનો લાભ લ્યો અથવા તો એક પોર્ટલ છે, એપ્લિકેશન છે, તેના દ્વારા દોસ્તો ખેડૂતો તમે ડાયરેક્ટ છે તમારો પાક છે ઓનલાઈન વેચી શકો છો. કોઈ પણ વચ્ચે તમારે દલાલી રાખવાની જરૂર રહેતી નથી અને ડાયરેક્ટ તમે તમારો જે પાક હોય તેમને ઓનલાઈન આ ઈ નેમ પ્લેટફોર્મ પર વેચી શકો છો. મિત્રો એમેઝોન છે, ફ્લિપકાર્ટ, એની ઉપર જે રીતે તમામ વસ્તુ વેચાતી હોય એની રીતે તમે આ ઈ નેમ પોર્ટલ પર તમે તમારી વસ્તુ છે તે વેચી શકો છો. તો દોસ્તો આ બે હજારના હપ્તા મેળવનાર તમામ ખેડૂતો છે તેમના માટે ખૂબ જ ઉપયોગી માહિતી હતી. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ આઠ યોજનાઓમાંથી એકાદી યોજનાનો લાભ દોસ્તો ખાસ તમારે લેવો જોઈએ અથવા તો વધારે યોજનાનો લાભ તમારે લેવો જોઈએ. ફરી મળીશું નવા વિડીયો સાથે નવી માહિતી સાથે.